શ્રી ગણેશાય નમઃ જય શિવશંકર ભોલેનાથ શિવજીનું ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન શિવ ડુંગરા વાળા શિવેવા શિવ ीवमः <laughs> Said I Yeah. <laughs> आसी वप સામુ જોયું સદા શિવ મહદેવા શિવે સતીની સામુ જોયું સદા શિવ મહાદેવા સચિએ ધીરેથી મોસ્માવ્યું સદા શિવ મહદેવા તિયે ધીરેથી માસ્માવ્યું સદા શિવ મહાદેવા શિવે તો તુરે મજ કીધું સદા શિવ મહ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો